જય માતાજી મિત્રો, Kathiyawadi Cookingમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવવાનું છે ભરેલા કંટોલાનું શાક. હવે આ સિઝનના છેલ્લા કંટોલા રહ્યા છે. હવે આ વન પાક ઉપર આવી ગયા છે. તમે નોર્મલ શાક તો ઘણી જણ ખાધું હોય, પણ આજે આપણે ભરેલા કંટોલાનું શાક ખાવાનું છે. એનો ટેસ્ટ બહુ સારો આવે છે. હવે સંપૂર્ણ માહિતી આપણે આપવાની છે, એમાં શું શું નાખવાનું છે, કેવી રીતે બનાવવાનું છે, સંપૂર્ણ માહિતી તમને પૂરી પૂરી આપવાની છે. વિડીયા સાથે બનાવી રહીજો. હવે આપણે આ ચોખ્ખા પાણીમાં ધોઈ નાખેલા છે. હવે આને આપણે બી કાઢવાના છે. હવે આવી રીતે સરકો મારવાનો છે એમાં, ને આવી રીતે આ બધા બી કાઢી નાખવાના છે. મિત્ર, આપણે કંટોલા સાફ થઈ ગયા છે. આવી રીતે બધી સફાઈ કરી લીધી છે, એકે બી નથી. હવે કાઢી નાખ્યો. હવે આપણે મસાલો તૈયાર કરવાનો છે. તો હાલો મસાલો તૈયાર કરીશું આપણે. હવે આપણે મસાલો તૈયાર કરવા માટે એક તવી લીધી, એમાં આપણે તેલ નાખવાનું છે થોડુંક અમથા. હવે થોડુંક તેલ ગરમ થાય એટલે આપણે આમાં શેણાનો લોટ શેકવાનો છે. હવે આપણો લોટ આવી રીતે શેકી નાખવાનો છે. કલર ફરી જાય એટલે આપણે ઉતારી લેવાનો છે. હવે આ લોટ શેકે છે એમાં આપણે મસાલા એડ કરીશું. એક ચમચી આપણે મરચું નાખીશું, એક ચમચી આપણે હળદર નાખીશું, એક ચમચી આપણે નમક નાખીશું, સ્વાદ પ્રમાણે નાખવાનું છે તમારે. અને એક ચમચી આપણે ગરમ મસાલો નાખીશું, એક ચમચી આપણે ધાણા જીરું નાખીશું અને એક ચમચી આપણે વઘાણી નાખીશું. હવે એમાં આપણે આ ચવાણાનો ભૂકો નાખવાનો છે ને આ શીંગ આપણે પહેલેથી આપણે ભૂકો કરેલો છે, આપણે એ નાખી દેવાનો છે લોટમાં. હવે છેલ્લે આપણે કોથમરી એડ કરી દેવાની છે મસાલામાં, બધા મસાલા મિક્સમાં. હવે બધે મસાલા નાખીને આપણે આવી રીતે એને હલાવવાના છે. બધે મસાલા મિક્સ કરી નાખવાના છે. હવે મિત્ર, આપણે આ મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે કંટોલા ભરવાના છે. આવી રીતે આપણે દબી દબીને ભરી નાખવાના છે કંટોલા. આવી રીતે આપણે દબી દબીને કંટોલા ભરી લેવાના છે અને બીજા આપણે બળતણમાં મેલતા. હવે આપણે આને કંટોલા ભરાઈ ગયા છે. હવે આને તેલમાં આપણે ફ્રાય કરી નાખીશું ને આ જે આપણે મસાલો વધ્યો છે એને આપણે હવે માથે ઉપયોગ કરી નાખવાનો. હવે આપણે તવી લીધી, એમાં આપણે તેલ નાખી દેવાનું છે. આપણે તેલ આવી એટલે આપણે થોડુંક જીરું નાખવાનું છે એમાં વઘાર માટે. થોડીક આપણે રાઈ નાખવાની છે. હવે એમાં આપણે કંટોલા નાખી દેવાના છે તેલમાં બધે.
હવે આપણે એને તેલમાં સડવા દેવાના છે. સરખી રીતે બધા કટોલાને આપણે સડવી નાખવાના છે તેલમાં. હવે આ કટોલા આપણે તેલમાં સડી જાય એટલે આપણે જે મસાલો પહેલાં વીધો હતો એ આપણે તેલમાં નાખી દેવાનો છે આ કટોલા સાથે. હવે એને આપણે મિક્સ કરી નાખવાનો છે. હવે આપણે આમાં એક ચમચી મરચું નાખીશું. પહેલાં આપણે નાખેલું હતું, સ્વાદ પ્રમાણે તમારે નાખવાનું છે. એક ચમચી આપણે વઘાણી નાખ્યું, એક ચમચી આપણે હળદર નાખ્યું, અને સ્વાદ પ્રમાણે આપણે નમક નાખવાનું છે. એક ચમચી આપણે ધાણા જીરુંનો પાવડર નાખી દેવાનો છે. હવે આને બધે મસાલા હલાવી નાખવાના છે, સરખી રીતે મિક્સ કરી નાખવાના છે. હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને ઉતારી લેવાનું છે. હવે આપણે શાક છેડે બાદ હવે આપણે ધાણા એડ કરી દેવાના છે એમાં. હવે આપણે ભરેલા કટોલાનો ટેસ્ટ માણી લઈએ, કેવી રીતે કેવો ટેસ્ટ આવે છે આપણે. મારા આવીને આવી રેસીપી જોઈ હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા જાઓ, જેથી કરીને નવા નવા વીડિયો તમને જોવા મળે. હવે મળીએ આપણે નવા વિડીયોમાં. જય માતાજી.